સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને માંડવી ઉપાડવાના શ્રી ગણેશ કર્યા હો. આ માંડવી છે ઓગણચાલીસ નંબર અને એમાં છે ને આજે ઉપાડવાનું ચાલુ કર્યું. જો, આ માંડવી છે ઓગણચાલીસ નંબર, આ ઓગણચાલીસ નંબર માંડવી છે અને આજે એને ઉપાડવાના શ્રી ગણેશ કર્યા. આવો ફાલ છે ઓગણચાલીસ નંબર. એકસો ને પંદર દિવસે ઉપાડી. આ લોકો ભેગી કરે, ઓલી બાજુ ટ્રેક્ટર રાખે, ઉપાડવાનું કામ ચાલુ છે.
હા
હવે બરોબર.
વાહ ભરત વાહ.
યુટ્યુબર ભરતભાઈ કા
હા હા,
મોટા યુટ્યુબર ભાઈ.
કેમ બાકી?
ઓગણચાલીસ નંબરને ઉપાડવાનું કામ ચાલુ કર્યું ભાઈ. અહીં ગલા કરવાનું કામ, હલો પાથરા કરવાનું કામ ચાલુ છે. આપણી માંડવી છે ઓગણચાલીસ નંબર, એના જ ઉપાડવાનું કામ ચાલુ કર્યું.
હા, અમારો લીધે માંડવીનો.
ચાલો, આ બ્લોગને આપણે અહીં પૂરો કરીએ. મારી ચેનલ ઉપર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.